તલોદ આમ આદમી પાર્ટી ટીમ દ્વારા તલોદ અને હરસોલ માર્કેટ યાર્ડ ખાતે બેનરો લગાવી ખેડૂતોના અનાજનો કડદોનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો. ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને માર્કેટ યાર્ડ દ્વારા સહાય અંગે પૂરા જોશથી ખેડૂતોના હકની લડાઈ માટે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ માર્કેટ યાર્ડના બોર્ડ પાટિયા પર બારસોથી પંદરસોનો ભાવ હોય તો આઠસો ને હજારમાં ખરીદી કરવામાં આવી રહ્યાની બૂમ ઉઠવા પામી છે. વેપારીઓની આ ખુલ્લી લૂંટ એવા ઘણા બધા મુદ્દાઓ સાથે તલોદ માર્કેટ યાર્ડમાં ખેડૂતો સાથે આમ આદમી પાર્ટી ટીમે રૂબરૂ મુલાકાત કરી બેનર સાથે આપેલ નંબર એકાણું જીરો ઓગણપચાસ અઢાર એકસો છન્નું પર કોઈપણ બાબતે વોટ્સએપ કરવા જણાવાયું. માર્કેટ યાર્ડ તલોદ તેમજ હરસોલ ખાતે બેનરો લગાવવામાં આવ્યા. આમ આદમી પાર્ટી તલોદ તાલુકા પ્રમુખ શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી તેમજ તલોદ તાલુકા તેમજ શહેર સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ઉપર તમે ફોન કરીને જણાવી શકો છો. આ બેનર તમને તમારા ગામમાં પણ આવશે અને માર્કેટ યાર્ડ પાસે લગાવીએ છીએ.
વેપારી ખેડૂતોનું જિંદગીનું આજ વેપારીનો ખર્ચો કેટલો, મજૂરી કેટલી, કાઢવું આ છે તે છે બધું, વેપારીનો ખર્ચો છે, ટ્રેક્ટરનો ખર્ચો, પહેરવાનો ખેરવાનો.
આ શોષણ કરે છે વેપારી. એટલે કાઢવાનું એ બિયારણ, ખાતર, દવાઓ ક્યાં તો કરો, આ ભેણ તો સમજતા નથી.
હા, આજે એક વીઘાનો પંદર હજાર રૂપિયા ખર્ચો છે. એક હજારના વીસ રૂપિયામાં ફ્રી માગું છું. આપણને થોડું કોઈ
એટલે આનું મુખ્ય કારણ છે કે આ સરકાર છે ને ઉદ્યોગપતિઓની સરકાર છે. ખેડૂતોનો અત્યાર સુધી અન્યાય જ કરવામાં આવી રહ્યો છે.
અન્યાય કરો, ગમે તે કરો, પણ વેપારીના ખેડૂતના ભાવ પ્રમાણે તમે ભાવ આપો, ખેડૂતને પાલે એ પ્રમાણે તમે લો.
તમારી જે રજૂઆત હોય ને મને ફોન
હા, તમારે કમાવું છે અને ખેડૂતોને મારવા છે.
કોઈ પણ ખેડૂતોને જે તકલીફ હોય એ એકત્રીસ તારીખે.
હા ભાઈ, ખરેખર રોજનો અપડેટ ભાવ હોય ને એ માર્કેટના ગેટ ઉપર એમને મારવો પડે કે ભાઈ આ આજનો સરેરાશ ભાવ છે, આજનો ભાવ
આપણે બારસો તેરસો રૂપિયા આપણે માગીએ છીએ, ના નહીં પાડતા. હા, તો બારસો રૂપિયા આપણે ભાવ માગીએ યાર,
દોઢસો રૂપિયા ભાવ ચાલે છે માર્કેટનો, બરાબર બરાબર.
એ ઓછો વેચું છું માર્કેટ
આનો ઉપર તમારે ખેડૂતોનો ભાવ આલે છે અગિયારસો નો, એ તો ખોટું જ છે કે.
તો. અરે ના ચાલે એમ તો થોડું ચાલતું હોય. એઓને કમાવો ને ખેડૂતોને ડુબાડવા.
અને ખરેખર માર્કેટ યાર્ડમાં તમે લઈને આવ્યા કોઈ પણ વસ્તુ વેચવા માટે, કોઈથી એમના ગોડાઉનથી વેચવાનું હોય ને એ વાળા ખર્ચામાં જાય, તમારા ના આવે.
મારી મારી માફણી તમે મારી માફણી ચેક કરો.